ગાઈઝ, અત્યારે છે ને અમે એક હોસ્પિટલમાં આવ્યા છીએ. હોસ્પિટલમાં કરોડો રૂપિયાના મશીનરી છે, પણ હોસ્પિટલ બંધ થઈ ગઈ છે. હું તમને બતાવું. આ જો એમ્બ્યુલન્સ છે, હાવ હાવ બંધ થઈને ધૂળ ખાય છે. હાલો, આ બીજી નાની એમ્બ્યુલન્સ બાવા બજી ગયા. આ જો હોસ્પિટલની એન્ટ્રી છે, છે ઘાસ ઉગી ગયું છે, જોયું? હોસ્પિટલના દરવાજા પરમનન્ટ બંધ. સામે જો ઓક્સિજનના બાટલા પડેલા છે, રિક્ષા છે, ટિફિન સેવા ફ્રી શરૂ હતી. હોસ્પિટલ થઈ ગઈ બંધ. એકચ્યુઅલી અમે છે ને ઇન્ટરનેટના કામ હટુથી ગારિયાધાર આવ્યા છે. અમારા ગામથી સત્તર કિલોમીટર થાય, પણ તમે જે વ્લોગ જોવો છો ને એ મારે ડેઈલી લાઈવ કરવા પડતા હોય, એટલે નેટની જરૂર પડે. ગામમાં એ મળે નહીં. અને ગામમાં કોકને પૂછો નેટ આવે કે હા આવે, પણ એ બે જાતના નેટ આવે, એમાં અપલોડની સ્પીડ નથી. આપણે અમારા ગામમાં ડાઉનલોડની છે, એટલે કેવડાવતા હોય. હવે અહીંથી નહીં જવાય, આ બાજુ જ જઈએ.
સામેથી નીકળે છે.
હા, કેમ કે આ જે હોસ્પિટલનો મેઇન ગેટ છે ને એ બંધ છે. મારા પાસે એક બીજો શોર્ટકટ રસ્તો એ છે અહીંયા આવવાનો, એટલે હું અહીંયા આવ્યો હતો. અહીંયાથી એક જગ્યાએ લસ્સીમાં મેં બહુ બધું ટ્રાફિક જોયું હતું, એટલે લસ્સી પીવા જઈએ. આમ તો શરદી થઈ છે એટલે હું લસ્સી નહીં પીવું, એટલે થોડીક ચાખીશ હું, પછી મજા આવશે.
અડધો અડધો.
કેમ કે હવે ભાઈ, ભાભી, હેતાંશ અને જનક આટલા આવી ગયા છે ને અમારે જવાનું છે અમારા ગામના ડુંગરે, એટલે બહુ મજા આવવાનું છે વ્લોગમાં.
જનક.
આજનો વ્લોગ છેલ્લે સુધી જોજો. ચાલો સફર શરૂઆત કરીએ ગામડાની મોજ.
મને બીક લાગે છે.
ગાઈસ, તમારે તે રસ્તામાં ક્યારેક આવી રીતના પ્રાણી કે પક્ષુ પછી કોઈ પણ રીતના હોય, અમને તો સ્પીડમાં ગાડી જતી હતી પણ એની પાંખ હલી ને એટલે અમને ખબર પડી કે જીવતું છે. આમ તરત ગાડી ઊભી રાખી, પાછી વેળી, પછી જબલું ગયું ને કર્યું. મને પોતાને બીક લાગતી હતી પણ થઈ ગયું. આમાં આ ખેડૂતો હળા કે ને પાછળ પાછળ હોય, હાલતા હોય બતક, હંસ શું કહેવાય એને. ગાઈસ, જયદીપભાઈ, ભાભી, જુહિલ, અલા જુહિલ તો આવી જ ગયો છે, જનક, હેતાંશ આવી ગયા છે. ક્યાં છે? હા,
તે હાથી પહેરો લાગે છે.
એ હા, હાથી.
હાથી પહેરો લાગે.
બોલો બોલો ભાઈ, ધવલભાઈ કેમ છો ભાઈ?
આ ધવલ આવ્યો ભાવીના.
ભાવિન છે.
ભાવિન ભાવિન શું હાલે ભાઈ?
આ ભાવી.
બસ મજા મજા.
લે એનું પણ દૂધ પીન તું પણ બોડી બનાવી હો.
એ હેતાંશ,
આવવાની હતી એલા. તારે લસ્સી લેતી આવવાની હતી.
લસ્સી જવાનું છે આપણે.
ત્યાં આવો તો મળે, બાકી લાવો ને. હા,
અમે લસ્સી પીને એવા ગાડિયાધાર
લે લે ભાઈ, લે લે
એવી નહીં, કેરાળાની પીવો એકવાર,
તો
એક વાર પીવો તો.
કેટાળા મેં પીધી નું હતો.
લે ભાઈ, લાય.
મજા આવી જાય.
ખાવા છે વધારે?
આ વખતે આવવાનો જ છો
શું કરતા તાર બાની બધા?
ભાઈ? ઓલું શું કે બેઠા હતા.
કેરાળું. આના મામા ગારિયાધાર ગયા હતા?
હા ગાઈસ, ગામમાંથી છે ને પીવાનું પાણી ભરતા એવા ફિલ્ટર વાળું અહીંયા પાણી મળે. ઈ કોનો ઠેલો છે?
આયા તમને મજૂર કરી નાખ્યા.
વાહ, બધો સામાન ઉતારવા મળ્યા છે મોટી ગાડીમાંથી. ભાઈ ભાભી આવીને જમવા બેસી ગયા.
તમે બે દીમાં કહી દેવાના છો હાલો સુરત.
છે ને બહુ અહીંયા ગરમી થતી હતી. હું તો નહોતો પણ
એટલે અંદર રૂમમાં કે રહેવાતું નથી.
બહુ તડકો છે.
શું છે?
આપણે દર વખતે આવી છે, મજા આવે છે. આ વખતે ઉનાળા જેવી ફીલિંગ આવે છે.
આમ ઠંડી હોય ને તો હજી વધારે મજા આવે.
હાલ બધા દાળ ભાત ખાવા હોય તો.
હાલ બેસી રહ્યા હતા. બીજું એક ઈ થયું, સામાન તો હું ઉતારું ખમો થોડાક.
છોકરીને ચંપલ પહેરીને આટા મારે.
દાદા અસલ કુલી લાગે છે.
એ હાલા હાવ રહેવાનું છે વરદી, એટલો સામાન છે.
હું બૂટ પહેરીને આવ્યો હતો, મારા ચપ્પલ આ ફોર વ્હીલમાં આવતા હતા તો એમાં છે.
એવું છે, એટલે મારા ઘેર તો તારા દાદી.
ઓહો છે ને, આ કપડા લાવ્યો છો સોનું?
હા, ઈ અમારો નથી, કાકાનો ને એનો.
પપ્પા એમાં છે સાહેબ, વરસ દિવસ રોકાવાનું છે એમ.
જો ને સાની કેટલી
આવતી દિવાળી સુધી ના એમાં નથી.
આ બે એના લાગે સફેદ એના.
આયા કેટલી છે પણ ઢાંકણું
પપ્પા ખોલો તો આમાં મારા ચપ્પલ છે નીચે ડિક્કીની અંદર એક સેપરેટ ડિક્કી આવે, જો આમાં છે.
હા
ઈ જનકના છે, ઈ
બધા આ જનકમાં
એ લઈ લે, એ લેવાનું.
હેતાંશના, હા, અને ઓલા મારા, હા, અને ઓલા ભાઈના.
હા
જોતા હોય રહેવા જો આ પિનલ ને પછી પહેરશે.
આ પેડ છે જ ને બધા.
આ હાલો, એ ઝડપ રાખો બધા, જાવ છે.
ક્યાં જાવું?
લે
તમારે જાવું તો મારું.
એ બાપા હાવ એમ હાલતા છે.
અહીંયા આરામ કરવા આવ્યા તમે આમ ગામમાં ફરવા આવ્યા છો?
હાલો હાલો તો મેલડીએ જઈએ.
નકર એમ કે મારે મેટ.
કાકાને પૂછો તો કાકા
કાકા બિચારાને આમ ઘરના ઘરવાળાને બિચારાને
ઉકળો લઈને જાય છે, મોટી ગાડી મૂકો.
તમે જો તમે જો લાવો લાવો.
ઉકળો નહીં. હા, એ બધો પપ્પાએ લીધો. એ ઢોળકાઈ ગયું.
અંદર હું તગારું લઈ લો, નાનું તગારું પડ્યું લેતા આવજો.
એટલે એટલા બધું છે.
હા, જાઓ જાઓ જાઓ.
હા હાલો.
કાકા, અમે છે ને કાલ ભજીયા ખાવા ગયા હતી, લાડુ હાટો લીધો.
અરે વાહ, અનેરીને બહુ ગમશે. આ કોનો આઈડિયા કોનો હતો?
મમ્મી મમ્મીએ છે ને ઓલી રૂબી છેલ્લે છે ને એને લઈ દીધું એ.
મમ્મીનો આઈડિયા હતો. હા હા, રૂબીને એક લઈ દીધું ને એક અનેરીને લઈ દીધું.
હા,
હા હાલો, અલે પકડ તું.
ને આવું છે.
અનેરીને બહુ ગમશે, ઈ ફાસ્ટેગ છે. પપ્પાને બોલાવે. જય સોમનારાયણ. કેમ છે તબિયત પાણી રેડી ને?
રેડી રેડી હો.
વાહ વાહ. હા
સારું ને.
હેતાન છે, તમારે ખબર અંતર પૂછે. ઈ એક ખબર અંતર પૂછે, હારું ને એમ.
સારું સારું, આવ્યું પછી સારું જ કહેવાય ને.
હા
બોલો મહારાજ.
બોલો બોલો.
દાદા, મેલડીમાન મંદિરે જાવું. હાલો. અરે તમને લઈ જવા છે. બે ટીમ પડી ગઈ છે, અડધા મંદિરે જવું છે, અડધા નથી જવું. તો હું આવું છું.
ખાઈ ગયા છે.
ઓલા સુરત વાળા ઠેકી ગયા છે, ગામ વાળા અડધા ઠેકી ગયા. સાંજે મસ્ત પ્રોગ્રામ છે, એટલે બ્લોગ જોયા કરજો, મજા આવશે.
આ જો
પેલા હાય, ચંપલ પેટા વગર વી આવી ને
એક બે ત્રણ
બા હાલો પાંચ થઈ ગયા.
ચાર ને બા પાંચ થઈ ગયા ને, બા આવે છે.
કાકા, કાકા જો આયાથી કૂદકો મારી શકું.
હાલે ચાવી લાવ્યો.
માર નહીં સામે ખીટિયા છે.
ગારો છો બટા, ગારો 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 ગારો.
તો ફાઇનલી અમારા ગામના મેલડીમાન મંદિરે પહોંચી ગયા. પપ્પા અહીંયા ઓલો તાવો છે, છે ને,
હા એ તાવ હોય છે.
તાવો, હા તાવો ચાલુ જ હોય દિવાળી ઉપર તો તાવા ચાલુ હોય.
તાવ આમ ખબર ને, આમ તેલ હોય ને તોય આમ પૂરી હાથેથી જ કાઢવાની.
ગરમ તેલમાંથી.
હા ગરમ
હેતા તને ખબર છે,
જારો ન હોય ગરમ.
એ કાઢે.
ગરમ તેલમાંથી પૂરી હાથથી કાઢે. આપણે ઘરે ઝારો વાપરવી ને તો આ છે ને મેલડીમાનું મંદિર છે. એને સંતાન પ્રાપ્તિ ન થતી ને અહીંયા તાવો માનવાનો, એટલે સંતાન પ્રાપ્તિ થઈ જાય. અહીંયા બધા ફોટા હતા ને છે, બતાવું તમને, પેલા દર્શન કરી લઈએ. આ છે ને આમ જો, ઓહો, આ તેલમાં આમ હાથ ઓલા ન થઈ જાય.
માતાજી ધ્યાન રાખે તો
જો હેતાંશ, ગરમ તેલમાં એને એને તેલ ગરમ ન લાગે.
કેમ
દાદા હું કાઢું
જો
કેમ
હા,
તો મને ના ન પડે.
પછી કોને દે પૂરી?
પછી આ જમવાનું હોય સાંજે અહીંયા પ્રસાદી હોય. જો
આપણે જમવાનું
આપણે ઘરે છે.
જોઈ હાથે કાઢે જો
હા, ધજડીનો ભાણિયો.
મગન ગજરી.
મગનભાઈ.
હા, તમારા પપ્પાના શિષ્ય.
હા, આવી રીતના તાવા થાય.
એ ગરમ કેમ ન લાગે?
હે, એવું માતાજીનો પ્રેમ હોય આપણા ઉપર એટલો.
એટલે
અંદર ત્યાં માતાજીના મંદિરના દર્શન કરવા જાવી ને એમ એના આશીર્વાદ હોય આપણા ઉપર એમ, એટલે ન થાય એવું.
હા, કેમ
આ જગ્યાએ જો ખાલી ઘરે ટ્રાય ન કરવાનું. ઘરે માતાજી ન હોય, ઘરે માતાજી ગુસ્સે થઈ જાય આપણા મમ્મી.
બળી જાય આ
હા, સાંભળી ક્યાંય લઈ, ઘરે તો ચૂલા પાસે ન જવાય એમ.
કેમ ઘરે ન થાય?
આ આ ભાઈ ઘરે એના ઘરે બનાવે ને પૂરી, આ ભાઈ જ તે તો ઈ બળી જાય.
એ બળે.
કેમ આયા ન ભલે ભલે આપણે હું
ઘરે ઈ ઝારાથી જ કાઢે. ક્યાં? અરે ન્યા તો બહુ સારી વસ્તુ છે, તને બતાવું, પેલા દર્શન કરી લઈએ માતાજીના.
ના ના
સિંહ દેખાય, દેખાય પાળો.
બહુ મસ્ત દેખાય ક્રાકસની આખી નદી ને બધું દેખાય, પાળો.
અત્યારે હાલો.
અત્યારે અત્યારે નહીં, પેલા પેલા દર્શન કરી લેવી, દર્શન કરી લેવી.
એટલે પછી ત્યાં જવું જ છે બધા.
બધા જવાનું છે.
ના ના.
આમ જોઈ દાદર છે ને એટલે ન્યાથી જ આવવાનું હતું, અસલી એન્ટ્રીમાં ન્યાથી જ લેવાની હતી. બા અમારે હારે છે એટલે બાન બહુ હલાવે ને તો આમ ફરી ફરીને આવ્યા આ ગેટે છે, એટલે આમાં નજીક ઈ ગેટ પડે. માતાજીના દર્શન થોડીક વાર પછી કરાવું, પેલા તમે જોવો એવું છે.
અને જો કેટલા છે ને ગાય ખાય.
પણ એ આમાં મારે બતાવાય નહીં, ખાલી ત્યાં મારણ કર્યું છે, સમજાણું? એવું છે.
દાદા,
આમ સુરજ દાદા છે ને આથમવા જઈ રહ્યા છે. અમારા ગામમાં અસલીમાં ડુંગર છે ને પાછળની બાજુ છે, બાકી આ બાજુ આ બધી નદી છે, ત્યારે પાણી આવે ત્યાં બધું ભરાઈ જાય.
આ બાજુ નદી છે.
અમે ત્યાં બહુ બધા ઊંચા ઢાળમાં છીએ, આ હાવ નીચે છે એટલે અહીંયા અહીંયાના લેવલ સુધી પાણી હોય, એટલે આ એકે ઝાડવા ન દેખાતા એટલું બધું ડૂબી જાય. એ તો પક્ષીઓ આવી રીતના ઉડે હો, તને ખબર છે?
સેવન મહિનો, સેવન મહિના, સેવન વન વન.
હે, કેવો મહિનો? સેવન મહિનો. જો પક્ષીઓ આવી રીતના ઉડે કેમ ખબર હે તાસ?
કેમ દોસ્તાર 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 આકારો મને
પવન કપાઈ જાય અને ઓછી મહેનત કરવી પડે. દોસ્તાર હોય બધા આકારો નહીં.
આગળનું હોય ને એ પાછળ આવે, પાછળ આગળ બદલા કરો બધા.
હા, બદલા કરે. જો અત્યારે બદલું બદલું લાઈવ જોવો,
આ પછી હું મને એ આકારો મને.
આકારો નહીં, એને છે ને બહુ મહેનત ન કરવી પડે એવું થાય એમાં. તો આવી રીતના છે. ચાલો હું તમને માતાજીના દર્શન કરાવું. હું માતાજીના દર્શન બે પછી એટલે રાખ્યા કેમ કે આ સૂરજ પછી અસ્ત થઈ જાય ને તો એનું સીન ન લઈ શકું, એટલે સામે એવું છે. આ જેટલી જગ્યા દેખાય ને એમાં સાંજે તો સિંહ બહુ હોય ભરપૂર, કેમ કે આ બધા ઝાડવા હવે કાપી નાખ્યા કાકા, એટલે જ કાપ્યા હોય. સિંહો બહુ અહીંયા ગામ નજીક આવે નહીં ને એટલે. અને
આ બહુ બાવળિયા હતા, બધું ચોખ્ખું થઈ ગયું હવે.
નદી હોય કે નહીં એટલે અહીંયા પાણીનું થઈ જાય સિંહને, એટલે અહીંયા વધુ રહે. અમારા ગામ બાજુ આમ ઓછા, અહીંયા વધુ રહે એમ. આ ગામ અમારું આજ વાહે. મિત્રો આ છે ને પાળાવાળી મેલડી માતા છે ને ઈ છે. જો આ એમનો ફોટો છે. અને જે જે બહેનોએ માનતા માની હોય એમાંના વીસેક ટકા કાંઈ એક ટકા જ કહી શકાય એ છોકરાઓની ઈચ્છા પૂરી થઈ હોય ને પછી એ લોકો અહીંયા આવ્યા હોય અને એમને એમના ફોટા લગાવ્યા હોય. જો આ બધા ફોટા છે, આ આખી દિવાલ જો ભરેલી છે છે ને. જો અહીંયા તે જો આ છે સાવરકુંડલાનો છોકરો, આ પડસાળા છે, આ ટગલ, બધી અટક છે જો આમાં, ગૌસ્વામી, પરમાર, તો આ બધા છોકરાઓ જેની જેની માનતા પૂરી થઈ હોય. જો આ હજી અહીંયા નીચે સાવલિયા. જો કેટલો હું એ બાજુ બેઠો છું ને તોય મને ગરમી થાય છે, એટલો તાપ લાગે છે. હા હા, તમે પલ્લી ગયા પણ અહીંયા તમને આ ગરમ નથી લાગતો, એ જ અહીંયા નવાઈ છે. વાહ, શ્રદ્ધા ઉપરનો વિષય છે આ. બા મજા આવી ગઈ ને?
આ મને ઊંઘ આવે છે, હાલો ને.
હાલો તે જઈએ. હાલો તે હવે હું મંદિરે જાઉં છું. એ તો આવું છે?
જા સિંહ જોવા.
હાલ ને,
સિંહ દેખાય ફાટે છે? ફાટે નહીં. હાલ ખેડૂતના દીકરા, હાલ સિંહ જોવા.
હાલ હાલ.
એને
આપણે એને બતાવે ને સાનમાં જોઈ લેવાય.
સિંહ કાંઈ કરે નહીં આપણને.
એ અત્યારે ભૂખો નહીં હોય, તેને જોયું નહીં, એને ગાય ખાઈ લીધી છે.
કાંઈ ન કરે. ખાઈ લીધી, હાલ તો જાય.
હાલો, અને આમ જો તું વળી એના માટે શું હોય, ખાધા પછીનો મુખવાસ. હાલ.
દીકરો મારો દીકરો થોડો મુખવાસ છે ભલામણ.
હેડકો હેડ
હાડકું છે?
ના ના, હાડક્યું આવડી વાડી હતું એ તા વાડીએ ગયા ને તે કૂતરાને હાડક્યું અવડું મોટું હતું,
ના ના, લાકડું છે. જો હાડકું, અરે વાડીએ હતું.
કેમ?
સિંહે માર્યું હોય.
હાલે બતાવું તને વિડીયો ઉતાર્યો છે. હાડકાનો વિડીયો તો ઉતારાય, ઓલું ન ઉતારાય, સ્ટ્રાઇક આવી જાય. હાલે બતાવું
એ મમ્મી એક વાત કહું તને. તને અમે જાતા હતા ને મંદિરે એક ભાઈ હતા ને પૂરી ગરમા ગરમ તેલ હાથ એ હાથથી છે ને હાથથી પૂરી પકડતા હતા.
એને તાવો કહેવાય. શું કહેવાય? એ મેલડી માનો તાવો કહેવાય. એમાં હાસ હોય મેલડી માનો, એને ગરમ ન લાગે.
આને જ ખબર છે.
કે આને જ ખબર છે. ઓલું કે, ઓલું ગાય વાળું કે, ગાય હજી કે એકવાર, હજી એકવાર કે.
કીધું કીધું.
નો મજા આવી.
નો એને એમ બિચારા નવાઈ લાગે કે હું કઈક કહું એમ, તમે આવું જિંદગી પહેલી વાર આ કે કે આમ તાવ કે હામું શીખવાડે છે, તે ઓલાને મગજ ગયો કે આને બધી ખબર છે, કે નીકળી ગયો.
મેં આમ કીધું એ તો આમ ગાડીઓ ફળિયામાં આમ મૂક્યા, એક વાર આ કાંઈ હા એટલે બાડો થઈ ગયો છે, કાંઈ કાપી નાખો ને ગાડીના અંદર જવા દે.
દા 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 ગાડી
આમ જોત કરી આખું ફળિયું રોકાઈ ગયું.
પણ આપણે એક કામ કરશું, આ ગાડી બહાર જવા દેવી, સાંજે બહાર લઈ લેવું, અત્યારે બહાર જવા દેવી.
કાલ સવારમાં હમણાં આ એટલી જમરૂખડી છે ને કાપી નાખીશ, બીજું કાંઈ નહીં.
દેહમાં આવી મારે ગઈકાલે નહીં પરમ દિવસના ઓલા બ્લોગમાં મેં બધાને પૂછ્યું, હવે ભાભીને પૂછી લઉં કેમ કે એ નહોતા નહીં. તમે આ ડેલામાં એન્ટ્રી લ્યો અહીંયાથી અહીંયા, બરાબર? પછી તમે પહેલું બધી વસ્તુ હું આમ તમને જોવાની ઈચ્છા હોય કે હું આ વસ્તુ જોઈશ કે મારે આ જોવી છે.
મને તો એ વસ્તુ જોવાની ઈચ્છા હોય કે ઘર બગડ્યું નથી ને ક્યાંય એમ.
સેમ બાએ આ કીધું, પછી દાદાએ એ કીધું, એને ઘરનું.
ઘર ચોખ્ખું છે કે નથી એ હું જોઉં પેલા.
હવે મારે
અને પપ્પાને ઈ છે ને લીંબુડી ને જમરૂખડી ને સીતાફળી પપ્પા ને કાકા બે ઈ જોવે.
બે ઈ જવાબ આપ્યા. ઈ ઈ બેન ઈ ચિંતા હોય કે ઘરનું જે થાવ એ થાય.
હાલો ભેરું ગામડે.
ઓલું
હાલો બેરુ ગામડે, હાલો બે.
પોદળા લેવા જાય છે, પોદળા વીણવા જાય. હાલ ને જોવું હોય તો નહીં, ખાઈ લે ખાઈ લે, ખાતા ખાતા આવું છે.
ખાતા ખાતા આવું સ્ટાઇલ.
પોદળા લેવા નથી જતા. અચ્છા, માટી માટી નાખવી છે. ગાઈસ, કાલે બેસતું વરસ છે કે નહીં?
હે કાકા, હું કહું
અત્યારે અંધારું થઈ ગયું ને અમને દૂધ લેવા માટે મોકલી દીધા છે. દૂધ લેવા આવ્યા, લાઈન છે. કાલ જેવી નથી, કાલ કાલ બહુ હતી, આજ ઓછી થઈ ગઈ છે.
ગામની ગલીઓમાં દૂધ લેવા ગયા છે.
ગલી નથી ભાઈ, આ મેઇન સ્ટેશન છે ગામ.
હા, ક્રાકસ ગામ અમારું યાર, પાદરમાં. આમ જો અહીંયા છે ને લાઈન લાગેલી છે દૂધ માટે હો. ભાઈ નવું દૂધ સ્ટોકમાં આવી ગયું છે, પણ હવે અહીંયા ત્યાં ખૂટે ને એટલે લે હે. ગાઈસ અત્યારે છે ને દૂધ લઈને આવ્યા ને અત્યારે હેતાંશ ફટાકડા ફોડે છે. ફોડ બટા ફોડ. કયું છે આ?
ઓ આ ઓલું પતંગિયું છે, આ તો ભાગે એવું છે.
એ એટલું બધું આઘું નત મૂકવાનું,
બીજું કઈ હાલ બેટા.
એટલે પ્લાસ્ટિક નું પાંખડું આવે.
હા અરે આ ભાગે જોજે હમણાં સુમ સુમ થાય. તૈયારી રાખજે ભાગવાની. હેતાંશ સેજે નહીં.
આ આ બીવે નહીં કે હેતાંશ?
મેં તને કેમ કીધું તું હેતાંશ, દિવાસળી કઈ રીતના કરવાની?
અસલીમાં
હા હા જો એવી રીતે. જો જો પહેલી વારમાં થઈ નહીં.
ઘેટા આવ્યા ને હમણાં તો તઈ બીતો નતો આ.
હાથ રાખ, હાથ રાખ.
હાથ રાખવાનો થોડોક ઠરી જાય ને એટલે.
આ સિંહ વાળું બાકસ છે.
અચ્છા સમજાણું?
એટલે
સિંહ વાળો એટલે ઓલામાં શું કેવાય, ન્યા નો
અરે એમ નો હોય તને.
મને બીક લાગે,
મૂકવાનું હોય.
અગરબત્તી લઈ લે ને.
તો મને બીક લાગે તમે.
લાય કર દો
યા યા, હવે આ વખતે ફાઇનલ આમ થઈ જાહે. એ થઈ ગયું. હેલગું હેલગું છે, હેલગું છે.
ના ના,
અચ્છા નહીં,
શું થાય?
જલ્દી.
લ્યો હેલિકોપ્ટર ક્રેશ. એકચ્યુઅલી દિવાળી વહી ગઈ પણ છે ને હેતાંશ પાછું ફટાકડા લઈને આવ્યો તો ને સુરતમાં એનાથી ફૂટ્યા નહીં તો બહુ ઝાઝા લઈને આવ્યો છે, તો આજે ઈ ફોડવાના છે. બોલો, બહુ થઈ છે
સબ્જી થઈ છે. રીંગણાનું શાક ખવાય તો.
અત્યારે, થઈ જાય ને હારી. અમારા ગામમાં રીંગણાનું શાક જે બનાવે ને એ ભાઈ છે. બધી તૈયારી થઈ ગઈ છે, પણ ચૂલો ફ્રી થાય ને પછી થાય. ચૂલા અત્યારે રોટલા બને છે, રોટલા બને પછી શાક થાય. જો આ બાજુ અત્યારે રોટલા બને છે, રોટલા જેવા બની જશે ને એટલે શાકનો પ્રોગ્રામ શરૂ થશે. પછી શાક બનશે અને શાક પછી મોજ લેવા.
પેલા રોટલા પછી શાક, શાક ગરમ ગરમ ખાવ ત્યારે ખાવ ત્યારે ધ્યાન રાખજો, હોટનું મોઢું ન બળી જાય.
શું? હા, શાક ગરમ હોય ને ત્યારે ખાવાની બહુ મજા આવે. એમ?
કાળું ન થાય એટલે.
હા,
એને કહેવાય કટેવાળો દીધો, કટેવાળો દીધો એમ કહેવાય. જો એક રહ્યો છે લાલા કાકા, એક રોટલે બઠ્ઠા ચિંતનભાઈ.
અમે ત્યાં અમે વાડીએ
હવે તમે જોજો ખરા chintan khokhar ખાઈ
તે તમે બે ખાવાના તો અમે તો એક એક જ ગણ્યો છો, મોટા મોટા કર્યા છે.
વાડીએ ગયા હતા ને પછી ગયા મેલડીમાં મંદિરે.
દોઢ ખવાઈ દાય અને બહુ મજા આવશે, બે ખાઈ જાય. ગાઈસ તો અત્યારે રીંગણાનું શાક બની ગયું, રોટલા અને ફેમિલી સાથે બેસી ગયા છીએ.
કે શાક બહુ સારું, શાક બહુ સારું, હે શાક સારું જ બને. આપણે ઘરે તેલ આમ જરી ટીપું હોય ને તો એમ કે એટલું તેલ આ એના અત્યારે તેલ નહીં નડે.
ઈ ઈ વાલા ઈ વાલા તેલ. ઈ શું છે? ઈ શું છે બતાય? હે
સેલો ટેપનો
ભાઈ, આ તમે સાવરકુંડલા જ લીધા તો?
નહીં, જો કે
એટલે ન્યા મળે
મસ્ત આમ હાથમાં પકડી રાખવાના, ફેંકવાના નહીં, આમ નામ પકડી રાખવાના.
અને ફેંકવાના. અચ્છા, આ ભાઈએ કર્યું એવું.
ફેંકવા વાળા નથી, આ પકડવા વાળા છે.
તમારે જોવું છે, કરવું છે
હા, એની પાસે એને મોનોપોલી હતી, કોઈની પાસે નહોતા.
તો તમે જોયું ક્યાંથી આ?
એ ન્યા એને કરતા હતા, એને એક લીધું પછી કે તમે કરો, એ કે મજા આવે.
આ કરી લે, અત્યારે અત્યારે જ કરવી. જિંદગીમાં ગાઈસ પહેલી વખત ઇંગોરિયા. મને આની બીક લાગે, આની નથી લાગતી.
એ તો અમને ખબર છે કોની બીક લાગે છે.
પહેલી વખત કરું છું. હવે આ આ લોકો એમ કહે છે કે અહીંયાથી ભાઈને હેતાંશને એમ કે અહીંથી હળગાવાના, બાકી ફટાકડા અહીંયાથી હોય કે અહીંયાથી હોય.
હા, ના ના, ત્યાંથી સળગાવવાના વચ્ચેથી.
આ વચ્ચેથી તો એટલે મને બીક લાગે છે. બે હાથે જ પકડી રાખો, બરાબર?
હેતાંશ ને મજા આવી ગઈ હોય. હેતાંશ એમ નહીં. હા,
એ સીધી જ છે ને ડટી, સીધી જ છે ને, નકર પાછળથી આવશે.
અહીંયા
ના ના, રેડી જ છે.
એટલે આમ આમ રાખું તું.
હા હેતાંશ, મેં તને કેમ કીધું દિવાસળી કઈ રીતના કરવાની? હા, બસ જો એવી રીતના થોડુંક આમ.
આ દિવાળી અમારે પચાસ રૂપિયાના તો બાકસ ગયા છે.
હા, જા જનક, તું જા.
થોડી ખળાવવા દે પછી લાવો.
હાલો ભાઈ, હવે છે ને જનકભાઈ આવે છે,
થોડુંક પ્રેશર આવશે.
તું છે ને આ આ કદાચ અહીંથી નીકળો તો આ પથ્થર જ છે, પણ તું જોજે.
નહીં, લગભગ
ધ્યાન રાખજે અહીંયા,
હા એમ, એટલે આમાં બધું ગઈ જોઈને હાલવું પડે, બાકી જેની દે મને તો હું ફેંકી દે આમાં, મને બહુ એવું લાગશે તો
મોઢું આગું રાખજો,
આ કેમ ઠરી ગયું?
હું એ જ કરી લઉં.
ફેંકતો નહીં. વાહ ભાઈ વાહ, ઇંગોરિયા,
પ્રેશર આવ્યું હતું ને,
મજા આવી ને?
મજા આવી,
મજા આવી
પ્રેશર આવ્યું હતું.
બહુ બધું આવી ગયું. હવે બીજો નહીં આવે.
હાલો બીજું.
આ તો લાગ્યું નતું, બાકી ઓરિજિનલ માં આવત.
નહીં? મસ્ત છે, બહુ મજા આવે આમાં.
આવી ગયું.
હાલો હજી
મને છેલ્લે છેલ્લે આ એક આમ હલાવવાનું
આ ફર્સ્ટ ટાઈમ આવ્યા સુરતમાં,
હજી
આ આ કરું છું. હવે મને છેલ્લે છેલ્લે યાદ.
પણ ઓલો દીવો ઠરી ગયો
બરાબર અહીંથી કરી દો.
હા હા, દીવો થાય ને બાકસથી.
બાકસથી થાય.
ઈ બી ગયો એને પ્રેશર આવી ગયું દીવાને, ઈ ઠરી ગયો.
કોને?
અરે હેતાંશ ને દે, કાંઈ નો થાય.
આ જે ઈંગડિયું છે ને,
અબે
હા
જો આમ પકડવી
પ્રેશર આવ્યું માર.
હા,
એટલે આ આમ ધક્કો મારે છે, તો હેતાંશને એટલું ટાઈટ પકડવું પડે કે અહીંયા સુધી આવે નહીં, બાકી તો આ હાથમાં સટકી જાય.
અચ્છા એવું થાય છે. હા, તું છે ને હાથ આમ હલાવજે તો મસ્ત લાગશે, આ બહુ જોરદાર.
હવે હલાવી એટલે મને બીજી વારમાં શીખ મળી છે.
ઓકે,
હવે આને ખાલી હળગાવી લઈશ. જોયું જોયું ત્યાં?
બહુ
નહીં, હું
હાલ તને બતાવું, તું જો
મસ્ત છે,
હાલો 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 કરો.
આને પ્રેશર આવશે હો હમણાં.
હા, પ્રેશર આવે જોરદાર.
જો હાલો.
એ સાવરકુંડલા વાળા લાવ્યા, બાકી લાવ્યા સાવરકુંડલા.
ખતરનાક હતો ને.
લે હજી કરો.
કોણ હેતન છે કર્યું?
અરે આયા આયા અંદર ન જવાય, બહાર ભરો.
ના કાકા.
દાદા ફટાકડો હાથમાં લઈને આવે છે બધા.
દાદા નો સંભળાય
અમને એમ કે ખીજા હે કોક, કોઈ
જો
તને, કોઈ ખીજાણો નહીં ભાઈ.
ખીજાણું જ નહીં. આ એક ખીજાણું એ સ્ક્રિપ્ટેડ હતું.
તારે રામ રાજ્ય છે તો કોઈ ખીજાવા રાજી નથી.
અમને એવું હતું ઘરમાં ફોડશે ને તો ખીજા હે એમ.
આ બે કરો.
હવે આ બધા અંદર મોકલા
પપ્પા તો પપ્પા તો અમુક ના વધારે એન્જોય કરી, તારી કરતા વધારે એન્જોય કરી.
આ હજી કરો.
ઓવર થઈ ગયું.
એટલે હા, અમને તો આવું બધું મજા
આવું બધું મજા આવે.
કરો, હજી કરો.
આવે.
હવે હવે તો પપ્પા કરે.
તું આનથી થોડુંક હાડ લઈને આવી.
આ અરે મૂકો
હાલો.
થોડુંક આ આ છેલ્લામાં થોડુંક ઓલું થઈ ગયું મિત્રો.
મૂકો. આ.
ઓલું છે ને છેલ્લે છેલ્લે ફાઇટ ભાઈના હાથમાં, એને પહેલી વાર કરતો હતો ને હાથમાં ફાઇટ, વ્લોગ ઉતરો નહીં, પણ પછી હાવ બંધ રાખ્યો. હવે ભાઈ અમે છે ને અચાનક છે, અચાનક નહીં, એક સરપ્રાઈઝ પણ ગોલ્ડની ખરીદી કરી છે. હવે આખો વ્લોગ ગોલ્ડમાં શું લીધું છે, ક્યારે લીધું, બધું જોવું હોય તો બાજુનો વ્લોગ સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. બાકી આવતીકાલે સવાર નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.